Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે એકદમ યુનિક એવી મેંગોની રસમલાઈ બનાવીએ. તો આ રસમલાઈ એકદમ સરળ રીતે ઘરના જ સામાનથી બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અત્યારે છે ને માર્કેટમાં મેંગો બહુ સરસ આવે છે, તો આ એક જ મેંગોમાંથી આપણે સરસ મજાની મેંગો રસમલાઈ બનાવીશું. આપણે છે ને રસમલાઈ બનાવવાની છે. તો રસમલાઈ માટે મેં ફૂલ ફેટનું દૂધ લીધું છે, એક લીટર જેવું છે આ. તો પહેલાં આપણે છે ને રસમલાઈ બનાવવા માટે પહેલાં આપણે રબડી બનાવીશું. આ દૂધને છે ને આપણે થોડી વાર ઉકાળશું. આપણું છે ને રસમલાઈનું દૂધ આપણે રબડી માટેનું ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ગાયનું છે ને મેં દૂધ લીધું છે, તો આનાથી આપણે રસગુલ્લા બનાવવા છે. તો એના માટે છે ને એક લીટર દૂધ લીધું છે. આ દૂધને પણ આપણે ઉકાળવા માટે મૂકી દઈશું. આપણે છે ને બંને દૂધ આપણે ઉકાળવા માટે મૂકી દીધા છે. તો આમાંથી આપણે રબડી બનાવવાની છે અને આ દૂધ છે ને ગાયનું, એમાંથી આપણે રસગુલ્લા બનાવીશું. તો આપણું દૂધ ઉકળે છે ત્યાં થોડું આપણે કેસર એડ કરી દઈએ, કલર સરસ આવે એટલા માટે. ને થોડો આપણે એલાયચીનો પાવડર એડ કરશું. અને બે નાની નાની વાટકી છે મારી પાસે આવડી, એ ખાંડ આપણે એડ કરી દઈશું. આપણે મેંગો એડ કરવાનો છે એટલે આપણે ખાંડની ક્વોન્ટિટી મેં ઓછી લીધી છે. આપણું છે ને આ દૂધ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો મેં છે ને અત્યારે ગેસ બંધ કરી દીધો છે અને આ દૂધને છે ને આપણે નીચે ઉતારી લઈશું.
રસગુલ્લા બનાવવા માટે હંમેશા છે ને દૂધ આપણે ઉકળી જાય ને પછી નીચે ઉતારી લેવાનું, એટલે એનું ટેમ્પરેચર છે ને એ સહેજ થોડું ડાઉન થઈ જાય અને છે ને ચવડ ન થાય આપણા રસગુલ્લા. તો મેં છે ને દૂધ નીચે ઉતારી લીધું છે અને એક લીંબુનો આપણે રસ કાઢી લઈશું અને ભેગું આપણે થોડું પાણી પણ એડ કરશું લીંબુના રસમાં. આ લીંબુનો રસ છે ને એમાં આપણે જેટલો લીંબુનો રસ છે ને તેટલું જ આપણે પાણી એડ કરશું. હવે છે ને આ પાણી આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. ડાયરેક્ટ આપણે લીંબુ પણ એડ નથી કરવાનું, પાણી જોડે મિક્સ કરીને જ કરવાનું છે. અને એક ધારું આપણે પાણી બધું એક જોડે એડ નથી કરી દેવાનું, નહીંતર શું આપણું પનીર છે ને એ ચવડ થાય આપણા રસગુલ્લા. તો બે વાર મેં થોડું થોડું પાણી એડ કરી અને હલાવી લીધું છે. તો બે જ મિનિટમાં હવે તરત સરસ ફાટી જશે દૂધ આપણું. એક જ મિનિટમાં આપણું દૂધ સરસ ફાટી ગયું. જો હવે આ દૂધને છે ને આપણે જે પનીર બનાવ્યું છે ને એને આપણે ગાળી લેવાનું છે. તો મેં એક ગળણી રાખી છે ને નીચે એક લોયું રાખ્યું છે. આ રીતે કપડું રાખી અને આ બધું છે ને એને આમાં એડ કરી દઈશું, જે આપણે કપડું રાખ્યું છે ને એમાં જ. હવે છે ને આ પનીરમાં આપણે થોડું ઠંડુ પાણી ઉમેરી દઈશું તરત જ. હવે છે ને આ બંને છેડા આપણે ભેગા કરી દઈશું અને પાણી છે ને સાવ નિતારી નાખશું. આ પાણીને છે તમે ગમે એ સબ્જી હોય કે પછી તમે છાશમાં ઉપયોગ કરી શકો કે કોઈ કઢી બનાવવી હોય તેમાં પણ ઉપયોગ કરી શકો છો, લોટ બાંધવામાં પણ ઉપયોગ કરી શકો. આ છે ને પાણી હેલ્ધી હોય છે. આ પનીરને છે ને આપણે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે પાણી નીતરી જાય ને ત્યાં સુધી આપણે રાખશું. ત્યાં સુધીમાં આપણી રબડી ઉકળે છે ને એને આપણે ચેક કરી લઈએ. તો આપણી છે ને જો રબડી એકદમ સરસ કલર એ સરસ આવી ગયો છે, નેચરલ કલર કેસરનો, અને થોડી ઘાટી પણ થઈ ગઈ છે. તો આને છે ને બહુ આપણે જે કસ્ટર્ડ પાવડર કરીએ એટલી ઘાટી નથી કરવાની, કારણ કે આપણે જે રસગુલ્લા બનાવશે ને એ અંદર એડ કરવાના છે એટલા માટે. તો આ છે ને મીડિયમ જ પતલી રાખવાની છે આપણે. તો આપણી રબડી છે ને એ સરસ મજાની તૈયાર છે. તો આને ઠંડી કરવા માટે રાખી દઈશું અને ગેસ બંધ કરી દઈશું.
આપણે છે ને આ પનીરને રાખ્યું ને થોડી વાર થઈ છે, તો તમે જોઈ શકશો થોડું પાણી હતું એ પણ નીકળી ગયું છે. તો આને છે ને હવે આપણે હાથમાં લઈ અને એક બાઉલમાં લઈ લઈશું. જો એકદમ સરસ થઈ ગયું છે ને આપણું પનીર. તો અત્યારે છે ને જો હું આ રીતે આંગળીથી કરું છું ને તો પાછું આવે છે, સ્ટ્રેચ થાય છે. પણ જ્યારે આપણે રસગુલ્લા માટે જ્યારે મસળશું આ પનીરને, ત્યારે જે આપણે સ્થિતિમાં આંગળી રાખી હોય છે ને એ સ્થિતિમાં રહેશે. અત્યારે તરત જ વાપસ આવી જાય. જો તો આને છે ને આપણે મસળવાનો છે. હવે આ પનીરને છે ને આપણે મસળશું હાથથી. જ્યારે પણ આપણે રસગુલ્લા બનાવી કે અંગૂર રબડી બનાવી, પણ જ્યારે તમે પનીર ફાડો તરત જ આ પ્રોસેસ કરવાની, કે પછી સવારે પનીર ફાડ્યું અને સાંજે આપણે આ પ્રોસેસ કરી તો આપણા રસગુલ્લા કે રસમલાઈ કે ગમે તે બનાવી તો એ અંદર ફાટી જાય છે જ્યારે આપણે ખાંડની ચાસણીમાં ઉકાળી છે ને ત્યારે. એટલે તરત જ આ પ્રોસેસ કરવાની. હવે છે બે મિનિટ આપણે મસરું, પછી આપણે છે ને હું અત્યારે તપકીરનો પાવડર ઉમેરું છું, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય ને એટલા માટે. જો વ્રત ઉપવાસમાં ન ખાતા હો તો તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો બાઇન્ડિંગ માટે રસગુલ્લામાં. જો આપણું પનીર છે ને સરસ તૈયાર છે. તો જો અત્યારે છે ને સ્ટ્રેચ નથી થતું, ઉપર નથી આવતું, તો આપણું છે ને પરફેક્ટ થઈ ગયું છે. હવે આમાંથી છે ને આપણે રસમલાઈ માટે ગોલા બનાવીશું. એકદમ સ્મૂથ, ક્રેક વગરના આપણે બનાવવાના. અને પછી છે ને આ રીતે આપણે ચપટા કરી લઈશું અને છે ને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધા જ બનાવી લઈશું.
આપણે છે ને બધા બોલ્સને વારીને તૈયાર રાખ્યા છે. તો આને છે ને આપણે ખાંડની ચાસણીમાં ઉકાળવાના છે. તો એના માટે એક કડાયું રાખ્યું છે, એમાં છે ને મેં એક કપ ખાંડ લીધી છે. તો આ વજનમાં જોવું ને તો દોઢસો ગ્રામ ખાંડ છે. તો આનું આપણે ત્રણ ગણું પાણી એડ કરશું અને ગેસ ચાલુ કરી દીધો છે અને ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે ઉકાળશું. આપણી છે ને ખાંડ સાવ મેલ્ટ થઈ ગઈ છે. તો આની આપણે કોઈ ચાસણી નથી કરવાની, ખાલી ખાંડ મેલ્ટ થાય એટલું જ આપણે ઉકાળવાનું છે. તો આ રસમલાઈના જે બોલ છે ને એ આપણે એડ કરશું, પણ જ્યારે આ ઉકળતું હોય ને એમાં જ આપણે એડ કરવાનું. તો અત્યારે છે ને આ એક એડ કરું છું હું, પછી ઉકળતું હોય ત્યારે જ આપણે એડ કરવાનું અને ઉકળતું ફૂલ ગેસ રાખવાનો હંમેશા. તો આપણે ધીમે ધીમે વારાફરતી વારાફરતી બધા જ એડ કરી દઈશું અંદર. તમે જોશો અત્યારે એની સાઈઝ કેવડી છે અને જ્યારે આ બનીને તૈયાર થાય છે ત્યારે કેવડી સાઈઝ હોય છે. ગેસ છે ને હંમેશા રસગુલ્લા જ્યારે ઉકળતા હોય ત્યારે ફૂલ જ ગેસ રાખવાનો છે આપણે. અને આ રીતે જે બબલ્સ આવે છે ને આ જ રીતે આપણે ઉફાણો રાખવાનો છે અને ઢાંકી દેશું આપણે થોડી વાર અને પાંચ મિનિટ આપણે આ રીતે જ આપણે ચડવા દેશું. હવે છે ને પાંચ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢાંકણું ખોલી લઈએ. તો કેટલા સરસ ફૂલીને દડા જેવા કેવડા મોટી સાઈઝ થઈ ગઈ. આપણે જ્યારે એડ કરી ત્યારે કેવડી સાઈઝ હતી. હજી છે ને આપણે પાંચ મિનિટ ચડવા દેવા પડશે. પણ છે ને હવે ખાંડ જે આપણે નાખી છે ને પાણી, એ ખાંડની ચાસણી થવા માંડે એટલે આપણે પાછું થોડું પાણી એડ કરશું. તો આપણે છે ને એક જ ધારું પાણી ઝાઝું નથી એડ કરવાનું. એકવાર પાણી એડ કર્યું, પાછું આપણે થોડું પાણી એડ કરશું અને પાછી આપણે છે ને બે મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. આપણે છે ને મેંગો રસમલાઈ બનાવવાના છે. તો એના માટે છે ને આ એક મેંગો લીધો છે. તો એના છે ને આપણે ઝીણા ઝીણા સરસ મજાના આપણે ટુકડા કરી લઈશું.
આપણે છે ને રસમલાઈની રબડી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તો એમાં આપણે આ કેરીના જે ટુકડા કર્યા છે ને એને આપણે એડ કરી દઈએ. હવે છે ને બે મિનિટ થઈ ગઈ છે, આપણે આને પણ ખોલીને ચેક કરી લઈએ તો કેટલા સરસ થઈ ગયા છે. આપણે પાણી એડ કર્યું હતું તો પણ જો પાણી સાવ શોષાઈ ગયું. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. હવે છે ને આપણા જે રસગુલ્લા છે ને રસમલાઈ માટેના, એને આપણે ઠંડા પાણીમાં એડ કરતા જઈશું. આપણી છે ને રસમલાઈ માટેની મેંગો રબડી તૈયાર છે. તો આ રસમલાઈ આપણી જે તૈયાર થઈ છે ને એ આપણે એડ કરતા જઈશું આમાં. તો આપણી રસમલાઈ છે ને એકદમ સોફ્ટ થઈ છે, જો અંદર રસથી ભરપૂર છે. તો પાણી નિતારી અને આ રબડી જોડે આપણે એડ કરતા જઈશું. જે એકદમ સરસ જારીદાર તૈયાર થઈ છે. ઉપરથી થોડી બદામ એડ કરશું અને થોડા પિસ્તા એડ કરશું. આપણી છે ને ઠંડી ઠંડી મેંગો રસમલાઈ તૈયાર છે. તો આ રસમલાઈને આપણે સર્વ કરશું. આપણે છે ને બજાર જેવી જ એકદમ સરસ ઠંડી ઠંડી રસમલાઈ બનાવી છે. તો આ રસમલાઈ ઘરે બનાવવી એકદમ સહેલી છે. જો મારી આ રસમલાઈની રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે આ રસમલાઈની રેસીપી તમને કેવી લાગી. Thank you.